નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. રાપર નગરપાલિકાની ચૂંટણીને અનુલક્ષીને પોલીસ દ્વારા કોમ્બિંગ હાથ ધરી નિષ્પક્ષ ચૂંટણી માટે કાર્યવાહી કરી.
રાપર નગરપાલિકાની ચૂંટણીને અનુલક્ષીને પોલીસ દ્વારા કોમ્બિંગ હાથ ધરવામાં આવ્યું. રાપર, આગામી દિવસોમાં આવનારી નગરપાલિકાની ચૂંટણીને અનુલક્ષીને પૂર્વ kutch પોલીસ દ્વારા બોર્ડર રેન્જ આઈજી ચિરાગ કોરડિયા અને પૂર્વ kutch પોલીસ વડા સાગર બાગમારના માર્ગદર્શન હેઠળ રાપર નગરપાલિકાની ચૂંટણીને અનુલક્ષીને રાપર, આડેસર, ખડીર, બાલાસર, ગાગોદર પોલીસ દ્વારા રાપર શહેરમાં જુદી જુદી જગ્યાએ કોમ્બિંગ હાથ ધરવામાં આવ્યું હતું. જેમાં શહેરના દેના બેંક ચોક, આથમણા નાકા, પ્રાગપર ચોકડી, અયોધ્યાપુરી, ત્રંબૌ ત્રણ રસ્તા, ગુરુકુળ સહિતના વિસ્તારમાં ખાનગી વાહનો અને શહેરના દરેક વિસ્તારમાં કોમ્બિંગ હાથ ધરી ચેકિંગની કામગીરી કરવામાં આવી હતી. જેમાં રાપર, ખડીર, ગાગોદર, બાલાસર સહિતના પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓ જોડાયા હતા. જેમાં ચારસો છવ્વીસ વાહનો ચેક કરવામાં આવ્યા હતા. ચૌદ એનસી ફટકારી હતી અને બે વાહનો ડિટેઇન કરવામાં આવ્યા હતા. એકસો પાંત્રીસ વાહનોમાં બ્લેક ફિલ્મ દૂર કરવામાં આવી હતી. આમ આગામી દિવસોમાં આવનારી નગરપાલિકાની ચૂંટણી મુક્તપણે યોજાય તે માટે પોલીસ તંત્ર દ્વારા આગોતરા પગલાં ભરવામાં આવી રહ્યા છે.
Of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ આઠ ફેબ્રુઆરી બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.